પછી દુનિયાની મારી પાસે સાહેબ માતા છે, મેલડી હોય, કાળક્યા હોય, મોગલ હોય, મામા હોય, ચામુંડા હોય, પણ જેને મળી જાય એને ખબર છે કે દુનિયાની મારી પાસે માતા કેવી છે બાપ. પણ જગતના ચોકની મારી પાસે એક વખત એનું થઈ જવું પડે, એક વખત એનું બની જવું પડે. માતાજી એમ કે કે મારા દીકરી ત્યાં જાતો નહીં, ત્યાં હું માતા મેલડી હારું નથી ભાળતી બેટા. તો પછી એને પૂછ્યા વગર સાહેબ ને ડગલું હલાય નહીં. જો કદાચ ડગલું હલાઈ જાય ને અને પછી મેલડી કે મારા ગાંડા, તો હવે દુનિયાની માલિપા મને માતા ઉપર ભરોસો ન રહ્યો, તું ડગલું હાલી ગયો. અને ભલામણા જગતના ચોકની માલિપા એક વખત એના બની જાવ, એની કમાઈ કરી લો, એની ભક્તિ કરી લો, અને ભક્તિ કરી લો અને કમાઈ કરી લો ને, તમારા બુડેલા નાવડા તારવા આવશે, મારી મેલડી આવશે.